નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતને હચમચાવી નાખનાર કચ્છના મહાભયાનક ભૂકંપને હજુ ત્રણ દિવસ પહેલા ચોવીસ વર્ષ પૂરા થયા છે. ત્યારે આજે ભચાઉથી ઓગણીસ કિલોમીટર ઉત્તરે પરોઢીએ ત્રણની તીવ્રતાના ભૂકંપથી ધરતી ધ્રુજી ઉઠી હતી. જાન્યુઆરીમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની ધરતીના પેટાળમાં હિલચાલ વધી છે અને બે પોઈન્ટ પાંચથી વધુ તીવ્રતાના અગિયાર ભૂકંપો આ માસમાં નોંધાયા છે. બે હજાર એકનો ભૂકંપ ભચાઉ તાલુકાના ચોબારી ગામથી નવ કિલોમીટર દક્ષિણે ધરતીમાં સત્તર પોઈન્ટ છ કિલોમીટરની ઊંડાઈએ ઉદ્ભવ્યો હતો. આજનો આંચકો ભચાઉ તાલુકામાં ઓગણીસ કિલોમીટરની ઉત્તર પૂર્વમાં સત્તર પોઈન્ટ આઠ કિલોમીટર ઊંડાઈએ અને વાયકા કાંકરવા ગામ વચ્ચે જડસા ગામ પાસે ઉદ્ભવ્યો છે. આમ હજુ પણ ફોલ્ટ લાઇનમાં આંચકા ઉદ્ભવી રહ્યા છે, જે ભારે ચિંતા જગાવે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં તો વારંવાર ભૂકંપો આવતા હોય છે. ચાલુ જાન્યુઆરી માસમાં આ પહેલા રાપર પંથકમાં ત્રણ, ભચાઉ પંથકમાં એક, દુધઈ પંથકમાં એક, સૌરાષ્ટ્રના તલાલા પંથકમાં બે, ઉના વિસ્તારમાં એક, ઉત્તર ગુજરાતના વાવથી ત્રીસ કિલોમીટર અંતરે એક ભૂકંપ ઉદ્ભવ્યા હતા. હજુ ગઈકાલે જ ઉત્તર ગુજરાતની પ્રદેશ સરહદ નજીક ધરોઈથી એકસઠ કિલોમીટર ઉત્તરે રાજસ્થાનમાં બે પોઈન્ટ સાતનો આંચકો નોંધાયો હતો.